પણ હું એક પ્રસંગ રજૂ કરી દઉં જે મેં મૂક્યો છે બાપુ. અણિયારા ગામ મેંદરડા તાલુકાની આ ઘટના આપને મારે કીધા વિના નહીં રહેવાય. એક મારી ફરમાઈશ છે, એ મારા આનંદ ખાતર મને ગમે છે એટલે રજૂ કરું છું. તમને ગમે ન ગમે એ તમે જાણો. પણ બપોરનું ટાણું, એ 15-20 મહેમાનોને એક એક બાવડા પકડી પકડીને જ્યારે ઘેરે જમવા લઈ જતા ત્યારે માણહુરભાઈ આયરને એમ જ થયું કે હે દ્વારકાધીશ, હે મુરલીધર, હે દીનાનાથ, એક અડધો રોટલો દીધો હતો, અડધામાં હું અડધો ખવડાવી દેત, પણ આટલી ગરીબાઈ મને ત્યાં આપી છે. પ્લીઝ હવે જરા બેસી જજો બધા મિત્રો, થોડીક ઘડી બેસી જાઓ, 15-20 મિનિટ બેસી જાઓ. હું તમને કહું, જો તમને સમજાતું હોય તો 15-20 મિનિટ તમે બેસી જાઓ પ્લીઝ, મહેરબાની કરી, કૃપા કરીને. આ મારે કેવું છે કે તમે ધર્મને કેડે હાલો ને મિત્રો, તો અસ્તિત્વ તમને મદદ કરે. સાંભળજો, રામ ધર્મને કેડે હાલ્યા ને તો અસ્તિત્વ એને મદદ કરી. રાવણ અધર્મને કેડે હાલ્યો ને તો પોતાના હામાં પીડ્યા. જો એના બે દાખલા તમને આપી દઉં. રામ ધર્મને કેડે હાલ્યા તો એને જટાયુએ મદદ કરી. જટાયુનો પ્રસંગ સીએમ અહીં જાહેર કર્યો હતો ને, આપણા દેશનો સંદેશ જટાયુ હોવો જોઈએ. વાંદરાએ મદદ કરી, રીછોએ મદદ કરી, અને રાવણ અધર્મને કેડે હાલ્યો ને તો હગો ભાઈ વિભીષણ સામે ગયો સાહેબ, હામા પક્ષે. રામે રાવણને માર્યો નથી બાપ, વિભીષણે રાવણને માર્યો છે. રામાયણના મંડપમાં બેઠા છીએ, આપ રામાયણ સાંભળો છો. રામ કિસી કો મારે નહીં, એસો પાપી નહીં હે મેરો રામ, અપને આપ મર જાતે હે કરકે કૂડે કામ. સાહેબ રામ ન મારે કોઈ દિવસ. કોણે માર્યો? સાંભળજો, 30 બાણ રામે છોડ્યા ત્યાં સુધી માયાવી માથા રાવણને માથે આવી જતા હતા. ભાઈ બેહી જા, ભાઈ ઘડીક બેહી જા. 30 બાણ રામે માથામાંથી છોડ્યા, રાવણને માથે માયાવી માથા આવી જતા હતા. રામ મુંજાણા, શું કરવું? વિભીષણ સામે જોયું કે હું કરવું, ઈશારો કર્યો કાંઈ નાભીમાં મારો ન્યા અમૃત કુંભ છે, ત્યાં સુધી નહીં મરે. કોણે માર્યો કયો જી આ? હે? અને એટલે તો આપણે ગામડામાં પણ ઘણા કાગળ લખતા પેલા, તમને ખબર હોય તો, રામજી પ્રેમજીને પૂગે અમે નહીં પૂગીએ. રામજી પ્રેમજીને પૂગે, એને એના પૂગે સાહેબ. પણ ધર્મને કેડે હાલો તો અસ્તિત્વ પણ મદદ કરે તમને.
એનો આ હું પ્રસંગ કહી રહ્યો છું કે માણહુરભાઈને એમ થયું કે કાંઈ આટલી ગરીબાઈ, દાતારી ભરતક સાહેબ ઉઠેલા આવે એ માણસને. ફરીવાર દોહરાવું, પૂજ્ય મોરારી બાપુ કહેતા હતા કે દાતારી તત્વ જો તમારી પાસે હોય તો તમે જગ જીતી ગયા કેવા સાહેબ. અસ્તિત્વ તમારી આજુબાજુમાં આટા મારે, પણ દાતારી તત્વ જો ન હોય તો કરોડો અબજો રૂપિયા હોય તો એની કોઈ કિંમત નથી સાહેબ. એટલે મારે આ તમને કહેવું છે, ઘડીક ઊભા થાય, ઘડીક આમ હાલે, એમાં કિંમતી મહેમાનનું બાવડું પકડીને માણહુરભાઈ આયરે એટલું બોલ્યા, ભાઈ તમે મારે ત્યાં રોટલો ખાવા આવજો. બે ત્રણ માણસોએ જોયું, ઓહો હો, આ માણસ બહુ મોટો, માણસુરભાઈ બિચારો નાનો માણસ, આને શું કરશે? હવે કોઈને એમ તો ન કહેવાય કે ભાઈ તમારી સ્થિતિ નબળી છે તો એ મહેમાનને હું મારે ઘેરે લઈ જાઉં. પણ ડાયા માણસે રસ્તો કાઢ્યો કે માણુરભાઈ એને મારે ઘેરે એટલા માટે લઈ જાઉં, મારે બીજા મહેમાનો આવ્યા છે ને એની હારે થોડું વ્યવહારિક કામ છે. એમ તો હા, એમ કરો ને, હું મારે ઘેરે જમાડીને તમારે ઘેરે મૂકી જઈશ. પકડ્યું બાવડું સાહેબ, અને ટૂંકમાં એને ઘેરે લઈ આવી, ઓસરીમાં બેહાડી, ઓરડામાં જઈ માણહુરભાઈ એટલું બોલ્યા, આયરાણી. અને ઓરડો ઓઢીને બેઠેલી આયરાણી એટલું બોલી, હા આયર, એક મહેમાનને જમવા લઈ આવ્યો છું. ઓહો સાહેબ, લખવું ના લખી લ્યો, દેવાયત બોદર લખી શકે. આયરાણી આવેલ માણસોની હારે દુશ્મનને મોટો કર્યો છે ને એને હણગારીને મોકલી દેજો, પણ આયરાણી રાહ રાખતા વાત કરજો. એ તો પુરુષ લખે, અમલ તો ભારતની આર્ય નારીને કરવો છે સાહેબ. હે, એ અમલ તો જણનારી જનેતાને કરવો છે. હું પ્રસંગ હું તમને પછી કહીશ, પણ આટલું જ પુરુષ બોલ્યો કે મહેમાનને જમવા માટે લેવો છું. અને આયરાણી એટલું બોલી, આયર ઘરમાં કાંઈ નથી, બે દિવસ તમે મેં ખાધું નથી અને તમે મહેમાનને લઈને આવ્યા અહીંયા, તમને વિચાર ન આવ્યો? અને પછી જે પુરુષ જવાબ આપે છે, આયરાણી મને ખબર છે ઘરમાં કાંઈ નથી, હું ઘરનો ઘરધણી છું, પણ તો તમે શું કામ લઈ આવ્યા મહેમાનને? હવે આયરનો જવાબ સાંભળજો કે આયરાણી હું એટલા માટે લઈ આવ્યો કે મારાથી રહેવાનું નહીં એનું હું શું કરું? એ મારાથી રહેવાનું નહીં ને એ તમારી આહિર કુળની પરંપરા છે સાહેબ. મારાથી રહેવાનું નહીં એનું હું શું કરું? અને આયરાણી એ જ ક્ષણે આંખના હું લોહી નાખ્યા અને એટલું કીધું, આયર કોઈ ચિંતા કરતા નહીં, હમણાં હું મહેમાનને જમવા બેહાડી દઉં, જાઓ મહેમાનની હારે બેસો. મહેમાનની હારે બેઠા. થોડી 15-20 મિનિટ પછી આયરાણી એટલું બોલ્યા, પધારો મહેમાન જમવા. ચાકલો નાખ્યો. આ વાત મને બહુ ગમે સાહેબ, હું મારા આનંદ ખાતર કરું છું. ચાકલો નાખ્યો, પધારો. મહેમાને કીધું, માણુરભાઈ તમે તો, હું તો જમીને જ હજી ચોરે આવ્યો હતો ભાઈ, મારે કઈ જમવું નથી. જોયું, હું તો જમીને જ હજી ચોરે આવ્યો હતો, તમે જમી લ્યો.
ચાકલો નાખ્યો, થાળી મૂકી, પાણીનો લોટો ભર્યો. રસોડામાંથી બાઈ એક મીઠાની સપટી મૂકી થાળીમાં અને એટલું બોલી, ખીલીને ખુખારા દયા પરસુ મેં પતરી, સજન તું ઘણજો પણ અસાંજી સંપત અતરી. હે બાપ, હોનાની હાંકળે બાંધી લઈ આવીએ તોય તું અમારે ગામડે ન આવે, પણ અસાંજી સંપત અતરી. મીઠાની સપટી મૂકી રહોડામાં જઈને એટલું કીધું, કરો હરિહર. એ હરિહર શબ્દ સાંભળી અને જે મહેમાન જમવા આવ્યો હતો ને સાહેબ, એ માણસની દાતારી ઉપર ધરાઈ ગયો સાહેબ. એને પછી ખાવા પડું નહોતું કાંઈ. હા હા હા, આની આ પરિસ્થિતિ અને આ પરિસ્થિતિ માણસ મને બાવડું પકડી ઘીરે લેવો, મારે ઘીરે જમવા હાલો. એની દાતારી ઉપર, એની ઉદારતા ઉપર એ માણસ ધરાઈ રહ્યો. પણ છતાં એક મીઠાનો કણ મોઢા મૂકે, પાણીનો ઘૂંટડો પીએ, એક મીઠાનો કણ મોઢા મૂકે, પાણીનો ઘૂંટડો પીએ. 32 વાતના ભોજનમાં તૃપ્તિ થાય એટલી તૃપ્તિ કરી ઓટકાર ખાઈને આવીને એટલું કીધું, માણુરભાઈ હાલો હવે ચોરે, જ્યાં જ્યાં મહેમાનો ગયા એ આવી ગયા છે, એટલે અમારે બસનું ટાણું થયું એટલે અમારે જવું. અને મહેમાનોને લઈ માણુરભાઈને લઈને આવ્યા. ચોરે આવીને કીધું, આવી ગયો ડાયરો બધોય? તો કે હા ભાઈ, ફલાણા ભાઈ ગયા તા જમવા, એ આવી ગયા? તો કે હા. બધો આપણા ગામનો ડાયરો આવી ગયો? તો કે હા, બધો આવી ગયો. અને પછી ચોરે માણુરભાઈને બોલાવીને મહેમાન વાત કરે છે, માણુરભાઈ અહીંયા આવો તા ભાઈ, મારી પાસે બેસો. પાસે બેહાડી મહેમાન એને કહે છે, મહેમાનનું નામ હું ભૂલી ગયો છે એટલે કહું છું. મહેમાન કહે છે, માણુરભાઈ દીકરા કેટલા? એક જ દીકરો ભાઈ. હા, દેખાણો નહીં, મેં જોયો નહીં. તો કે બારગામ મોકલો તો બે દી થયા. હા હા હા, એક દીકરો. કેટલી ઉંમર? 21-22 વર્ષની ઉંમર છે. એમ ડાયરો સાંભળો છો? ચોરે બેઠેલા ડાયરા સામે જોઈને મહેમાન બોલ્યો કે તમે સાંભળો છો? તો કે હા. માણુરભાઈ, તમારા દીકરાને મારી દીકરી પરણાવું છું, જાડી જાન જોડીને મારે ગામડે આવજો. તમારા દીકરાને મારી દીકરી પરણાવું છું, જાડી જાન જોડીને મારે ઘેરે આવજો. કારણ કે ગરીબ સમજીને હું તને દઉં તો જિંદગી ભરનો તું મારો ઋણી રહે, પણ મારી દીકરીને તારા દીકરાને પરણાવું, ગાડાના કરિયાવર ભરી ભરી અને દઉં, જેથી કરીને હું ઋણી રહું, પણ કોઈ દી તું મારો ઋણી ન રહે. આ મૂડી છે આપણી, આ સંસ્કાર છે સાહેબ. અને પછી દીકરીના જ્યારે લાડે કોડે લગ્ન થયા, લગ્નમાં તો આપ જાણો છો, લગ્ન ગીતની એક પરંપરા છે, લોકગીતોની એક પરંપરા છે. આ ગીતોમાં વાતું પડી છે સાહેબ. પરમ પૂજ્ય મોરારી બાપુને અમે બેઠા હતા ત્યારે મેં કીધું, મેં બાપુ આપણા લોકગીતો જ એક એવા છે કે જે ગીતની માલિપા બાઈ રાહડા લેતી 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 પોતાની વેદના રજૂ કરી છે. દાખલા તરીકે કે સાહેલી સુણ સાહેલી મારી નણદલ ના બોલે, હૈડા માતા જે સુણ સાહેલી. સાહેલી સુણ સાહેલી, મારી નણદલ મેણલા બોલે, હૈડા માતા જે સુણ સાહેલી. એજી સાહેલી સુણ સાહેલી, મારી સાસુ મને મેણલા બોલે, હૈડા માતા જે સુણ સાહેલી. સુણ સાહેલી, મારી સાસુ મને મેણલા બોલે, હૈડા માતા જે સુણ સાહેલી. જેઠજીના વાદે રે સુણ સાહેલી, સુણ સાહેલી, મારી નણદલ મેણલા બોલે, માતા રે સુણ સાહેલી, સુણ સાહેલી.